સુરત શહેરના Udhna વિસ્તારમાં રવિવારે વહેલી સવારે બનેલી ફિલ્મી સ્ટાઇલ લૂંટની ઘટનામાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે ગુનેગારને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી અનુસાર, ટ્રેલર ચાલક રાકેશકુમાર યાદવ ખાલી ટ્રેલર લઈને kribhko કંપનીથી પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન પરવટ પાટિયા નજીક બે લૂંટારુઓ કેબિનમાં ચઢી ગયા હતા અને ચાલકને ચપ્પુ વડે ધમકાવી તેમનો મોબાઈલ ફોન તેમજ ત્રણ હજાર રૂપિયા રોકડ રકમ લૂંટી લીધી હતી. ડ્રાઈવરે જીવ બચાવવા માટે ચાલતું ટ્રેલર છોડીને ઉતરીને ભાગી ગયો હતો અને એકસો બાર પર પોલીસને જાણ કરી હતી. પોલીસે તરત જ પીસીઆર વાન દ્વારા ટ્રેલરનો પીછો શરૂ કર્યો હતો. Udhna વિસ્તારમાં લૂંટારુઓએ પોલીસને ચકમો આપવા પ્રયાસ કર્યો હતો, પરંતુ ઝડપથી વળાંક લેવાના ચક્કરમાં ટ્રેલર પરનો કાબુ ગુમાવીને રોકડિયા હનુમાન મંદિરની દિવાલ સાથે અથડાયું હતું. પોલીસે બંને આરોપીઓને સ્થળ પરથી જ દબોચી લીધા હતા. ઝડપાયેલા આરોપીઓની ઓળખ આશિફ શેખ અને સોએબ ગુલ્લુ તરીકે થઈ છે. મુખ્ય આરોપી આશિફ શેખ વિરુદ્ધ શહેરના વિવિધ પોલીસ